નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિયોની બેન દીકરીઓ અંગે કરેલી ટિપ્પણીથી નારાજ ક્ષત્રિય સમાજ ચારેકોરથી ભાજપને હરાવવા માટે પ્રયાસ કરી રહ્યો છે. ત્યારે ભાજપને તેનાથી કોઈ વધારે ફેર ન પડતો હોય તેવું દેખાતા પદ્મિનીબાએ હવે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિના સભ્યો સામે જ આંગળી ચીંધી છે. પદ્મિનીબાએ સંકલન સમિતિને આકરા સવાલો કર્યા છે. પદ્મિનીબાએ ચોખ્ખા શબ્દોમાં કહ્યું છે કે હું આંદોલનમાં સંકલન સમિતિની સાથે નથી. તેઓ ફક્ત સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે. 4-5 લોકો જ પોતાની ઈચ્છા અનુસાર સમિતિનું સંચાલન કરી રહ્યા છે. ગામે ગામે ક્ષત્રિયો હેરાન થઈ રહ્યા છે. ચૂંટણી બાદ આ સમિતિનું કોઈ મહત્વ નહીં રહે. પદ્મિનીબાએ આકરા શબ્દોમાં સંકલન સમિતિનો ઉઘરાળો લીધો છે. ક્ષત્રિય સમાજ પર ટિપ્પણી કરનારા પરસોત્તમ રૂપાલાના વિરોધમાં પદ્મિનીબાઈ વાળાએ ઉપવાસ શરૂ કર્યા હતા. જોકે હવે તેમણે સંકલન સમિતિ સામે સવાલો ઉઠાવવાની શરૂઆત કરી છે. પોતાના આકરા મિજાજ અનુસાર જ તેમણે સંકલન સમિતિના સભ્યો સામે ચેતવણી ઉચ્ચારી હતી. તેમણે કહ્યું કે જો રાજપૂતોની આબરૂ જશે તો સંકલન સમિતિના સભ્યો બંગડીઓ પહેરવા તૈયાર રહેશે.